આજ સાસુ રે જેઠાણી નણંદ વીરવું રે. ઓને લડી લડી લાગુ તમને પાય સાસુ મારા. હેજી સાસુ રે જેઠાણી નણંદ વીરવું રે. આજ અમી રે સુતા તાર મેલ મારે.
હવે સપના.
આજ સાસરીએ પરણે મારો દેડો રે.
આ ધીરે સરકાર ઉપર
આજ બીજી રે પરોના સપના આવિયા રે.
સપનાની વાત કરી ગઈ એક ભાઈ.
આજ રતનો રાયકો રે દેવાયા આવજે.
સોના સોના સપના રે મોતી સોના રે આ. સોના સોના સપના રે મોતી સોના રે આ.
એ સપના સપના હું કરશો? ઓશિકા બદલાય સાકુ મૂક, એવું હોય તો તલવાર મૂક, નકર ભાલું રાખીને હુઈ જા સાની મની.
અરે સાસુમાં, આજે અમારે રામદેવ વિરમદેવ જેવા બંને બાંધવા છે માં.
હા હા હા.
આજે અમારે મને સપના રમેલ મની અંદર સુતા હતા, આજે મારે આંખમાંથી નીંદર ઉડી ગઈ સાસુમાં. આવા અમને સપના એવા માટે સપના સાસા પડે તો જાવાની આજ્ઞા દેહો ને બા.
તારે તો અત્યારે નીંદર ઉડી, તું તો આવે ને તે દુની મારી નીંદર ઉડી ગઈ.
એ કોઈ હશે?
લે બાબો ક્યાં આયલો?
આ ભો નથી, રત્નો રાયકો છું.
હે, ક્યાં જાવ છો ને ક્યાં જઈ રહ્યા છો ને ક્યાંથી આવો છો?
હં. પોકરણગઢ થી આવું છું ને પિંગલગઢ સુધી આવ્યો છું.
કેમ આંખમાં જળજળી આવી ગયા?
જળજળિયા તો તમને આવે એવું લાગે છે.
અરે વિરાજ, પોકરણગઢ બધા ખુશલ મંગલ તો છે ને વિરાજ?
હા હા હા, દુખણા લઈ લે.
હા બેન, હા. તો બેન સગુણાને તેડવા આવ્યો છું, એના વીરાના લગ્ન છે એટલે.
કેમ કે અહીંયા લગન છે? 5 દી ખોટી થાય ને તાજામાં જતીન વિયા જાજો.
ના ના,
અરે સાસુમાં, આજે અમારા સપના સાસા પડ્યા, તમને જવાની રજા આપો બા.
હા હા હા, જવાની રજા બાબા.
લ્યો આ કંકોત્રી. અમને તો કઈ વાંચતા આવડે નહીં.
કંકોત્રી હાવ મેલી લઈને આવ્યા
હા, એ તો આઘો વગડો હતો એટલે થોડુંક એવું થયું છે, વન વગડો હોય ને એટલે.
એવું. હા હા, તારે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આ 5 વર્ષના બાળકને હું સાથે નહીં લઈ જવા દઉં.
હા.
અરે સાસુમાં, આજે 20-20 વર્ષે મારા વીરાના લગ્નમાં લાવો લેવા જાવ તો એને સાથે લેતી જાવ ને બા.
અત્યાર સુધી કોઈ સંભાળ ન લીધી ને હવે તેડવા આવ્યા એટલે હારે લઈ જવાની વાત કરે છો. જાવું હોય તો કોઈ મારી ના નથી, આ લડ દેવો દી વળાવા આવું. આજે ડાબા ને જમણા ને તે કર બોલતા રે યા. ઓને બેરવ કર રે બેટાર ગો મારા ડાબા રે જમણા ને તે કર બોલતા રે યા.
આજ હોડિયા રાવણમાં સાસુમાં મોરલા બોલે,
હા હા, તારે તો જાવું હોય તો મોલ નહીં બોલે.
એ પરે રે કિશોર સાસુમારા. આજ હડિયા રાવણમાં સાસુમાં મોરલા બોલે,
આજ ભર્યા રે જશો ને ખાલા આવશો રે.
આજ ભર્યા રે જસુને સવાયા આવજો રે.
કોને વગડે લૂંટશે તને કોઈ ઓ મારા ભર્યા રે જશો ને ખાલા આવશો રે.
રામદેવી અમને દેવા મારે માય સાસુમાં. આજ ભૈરા રે જશુને સવાયા આવજો આવજો. અરે સાસુમાં, આજે ભૈરા જાહુ ને હવાયા આવશું, માટે જવાની રજા આપો બા.
હા હા, જવાની રજા આપો બા. સાંભળ, પિયરિયામાં જઈને છે ને મારે કઈ ખોદણી ન કરતી.
ભલે સાસુમાં.
અને એમ કે છે મારી હાવો તો એવી મળી કૌશલ્યા જેવી કે સોનાના હિંડોળે હિસકાવતી હતી.
ભલે બા.
હા, અને પાછો ધ્યાન રાખજે વનવગડામાં હાલવામાં. અને જો આ ભાણેજને ખીલી કે ખોટ ખાપણ કીધું, તારી ખેર નથી ને પિંગલગઢના ઝાડવા જોવા ભૂલશે ને કે મારા જેવી કોઈ ભૂંડી નથી.
ભલે બા.
હા, વધારે વાગ્યું હોય તો વાંધો નહીં.